નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ગુરુ. અમદાવાદથી લંડન જતા પ્લેન ક્રેશમાં અવસાન પામેલા નાગરિકોને વડોદરા વકીલ મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. અમદાવાદથી લંડન જતા પ્લેન ક્રેશમાં અવસાન પામેલા નાગરિકોને વડોદરા વકીલ મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે, જેમાં દિવાળીપુરા એડવોકેટ હાઉસમાં વડોદરા વકીલ મંડળ દ્વારા તમામ વકીલો ભેગા મળીને પાંચ મિનિટનું મૌન પાળી મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ તથા એડવોકેટ રીતેશ ઠક્કર તથા એડવોકેટ ડિમ્પલ બ્રહ્મભટ્ટ અને એડવોકેટ સ્નેહલ સુતરિયા, તમામ વકીલોની હાજરીમાં અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના સર્જાઈ હતી, જેમાં અને જે મુસાફરોનું અવસાન થયું હતું તેને લઈને વકીલ મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.
ગઈકાલે જે ઘટના બની અમદાવાદમાં, જે પ્લેન ક્રેશ થયું, એમાં ફક્ત ભારત દેશ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે ખૂબ જ દુઃખદ ઘટના છે આ, કારણ કે આ પ્લેન ક્રેશ થયો એમાં ફક્ત ભારતના નાગરિકો નહીં પરંતુ દેશ વિદેશના અનેક નાગરિકો એમાં બેઠેલા હતા અને એ તમામ નાગરિકોનું જે બસો બેતાલીસ પૈકી ફક્ત એક જ નાગરિક બચ્યા છે દીવના, અને બાકીના એકસો બસો એકતાલીસ નાગરિકો સાથે સાથે જે એમબીબીએસના ડૉક્ટરો હતા, જે અભ્યાસ કરતા, જ્યાં પ્લેન ક્રેશ થયું છે જગ્યાએ પડ્યું ત્યાંના પણ જે વિદ્યાર્થીઓનું અવસાન થયું છે, તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય અને એમની જીવાત્માને શાંતિ મળે તે માટે આજરોજ વડોદરા વકીલ મંડળ દ્વારા શોકસભાનું શ્રદ્ધાંજલિ પાઠવવા આયોજન કરેલ છે, જેમાં મોટી સંખ્યામાં વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ તેમજ વડોદરા વકીલ મંડળના હોદ્દેદારો હાજર રહી આ તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય અને તેઓની આત્માને શાંતિ પ્રદાન કરે એ માટે ભગવાનને પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ પાઠવી છે.
જે અંતર્ગત બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ અને એડવોકેટ રીતેશ ઠક્કરે મીડિયા સમક્ષ માહિતી આપી છે.
ગઈકાલે અમદાવાદથી જે પ્લેન લંડન જઈ રહ્યું હતું એમાં ઘણા બધા મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા, પ્રવાસીઓ હતા અને ગુજરાતના પૂર્વ સીએમ પણ હતા વિજયભાઈ રૂપાણી. અને આ અચાનક પ્લેન જે બિલ્ડિંગ પર પડ્યું ત્યાં ડૉક્ટરો અને બીજા સ્ટુડન્ટો પણ હતા અને જે જાનહાનિ થઈ છે, તો આ તમામ જાન ગુમાવનારના આત્માને શાંતિ મળે, એમના દિવ્ય આત્માને મોક્ષ મળે તે માટે તેમજ તેમના કુટુંબીજનો, પરિવારજનોને ભગવાન આ આકસ્મિક અચાનક આવી પડેલી આફત સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે તે માટે અમે બરોડા બાર એસોસિએશને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. સરકાર કે કોઈ પણ હોય એમને ગમે એટલું વળતર જાહેર કર્યું હોય, પરંતુ જે કુટુંબીજનો એ પોતાનો વ્યક્તિ ગુમાવેલો છે એને જ ખબર હોય કે આ ખોટ કદાપી કોઈ પણ રીતે ભરપાઈ થઈ શકે એવી નથી. અને આજે અમે પણ એવા હૃદયદ્રાવક દ્રશ્યથી એવા દુઃખી થઈ ગયા છે કે અમે ભગવાનને આ દિવ્ય આત્માઓને પરમ શાંતિ મળે એવી પ્રાર્થના કર્યા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તેથી તમામ વકીલ મિત્રોએ ભેગા થઈ આજે તમામને તમામ જે મુસાફરી કરનાર જેમણે જાન ગુમાવ્યો છે અને જેમને ઈજાઓ થઈ છે એ જલ્દી સાજા થઈ જાય અને જેમને ઈજાઓ થઈ છે તે સાજા થાય અને જેમને જાન ગુમાવ્યો છે એમના આત્માને શાંતિ મળે એ માટે હૃદયપૂર્વક અમે આજે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.